સમાચારોમાં આગળ વધીશું. એક મોટા સમાચાર, ભારતીય શેરબજારની અંદર તેજીનો માહોલ આજે જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત સેન્સેક્સની અંદર 900 પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. સેન્સેક્સની અંદર 900 પોઈન્ટના ઉછાળા સાથે તે 81,882 પોઈન્ટની સપાટી પર આજે ટ્રેન્ડ કરી રહ્યું છે. ત્યારે નિફ્ટીની અંદર પણ વધારો થયો છે અને નિફ્ટીની અંદર 280 પોઈન્ટનો ઉછાળો નોંધાયો છે. નિફ્ટી પણ 280 પોઈન્ટના ઉછાળા સાથે 24,891 પોઈન્ટની સપાટી પર આજે ટ્રેડ કરી રહ્યું છે. તો શેરબજારની અંદર રોકાણકારો માટે આ ખૂબ જ સારા સમાચાર છે તે કહી શકાય છે, કારણ કે નિફ્ટી અને સેન્સેક્સ બંનેની અંદર વધારો થવા પામ્યો છે. ભારતીય શેરબજારની અંદર આજે સવારથી જ તેજીનો માહોલ છે તે વર્તાઈ રહ્યો છે. શેરોની અંદર જે કિંમત છે તેમાં વધારો થઈ રહ્યો છે. સેન્સેક્સની અંદર પણ 900 પોઈન્ટનો ઉછાળો આજે નોંધાયો છે અને તે આજે 81,882 પોઈન્ટની સપાટી પર સેન્સેક્સ આજે ટ્રેડ કરી રહ્યું છે. તો એ જ રીતે નિફ્ટીની અંદર પણ વધારો નોંધાયો છે. નિફ્ટીની અંદર પણ 280 પોઈન્ટનો ઉછાળો આજે જોવા મળી રહ્યો છે. ત્યારે નિફ્ટી પણ આજે 24,891 પોઈન્ટની સપાટી પર ટ્રેડ કરી રહ્યું છે. એટલે કે રોકાણકારો માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય છે. ભારતીય શેરબજારની અંદર તેજીનો માહોલ આજે સવારથી જ જોવા મળી રહ્યો છે. તો ભારતીય શેરબજારની અંદર રોકાણકારો માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય છે જે અત્યારે સામે આવી રહ્યા છે, કારણ કે ભારતીય શેરબજારની અંદર ઉછાળો જોવા મળી રહ્યો છે. તેજીનો માહોલ આજે સવારથી જ શેરબજારની અંદર વર્તાઈ રહ્યો છે અને તે અંતર્ગત સેન્સેક્સ અને નિફ્ટી બંનેની અંદર ઉછાળો સારો એવો જોવા મળી રહ્યો છે અને સેન્સેક્સની અંદર 900 પોઈન્ટનો ઉછાળો છે તે આજે જોવા મળી રહ્યો છે અને તેનાથી જ તે આગળ ટ્રેડ પણ કરી રહ્યું છે. તે અંતર્ગત નિફ્ટીની અંદર પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે. નિફ્ટીની અંદર પણ ઉછાળો થયો છે, એટલે કે રોકાણકારો માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય છે. સેન્સેક્સની વાત કરવામાં આવે તો સેન્સેક્સ 81,882 પોઈન્ટની સપાટી પર ટ્રેડ કરી રહ્યું છે.